ભારત સરકારના Building Construction Demolition Waste Materials 2016ના મામલે મોરબી નગરપાલિકાની ગંભીર બેદરકારી. Building construction and demolition waste મટીરિયલ્સનું યોગ્ય જગ્યાએ નિકાલ ન કરવાના બદલે મચ્છુ નદીમાં નાખીને મચ્છુ નદી બુરવામાં આવી રહી છે. મચ્છુ નદીમાં પેશકદમી કરવી નહીં તેવું બોર્ડ મારીને નગરપાલિકા તંત્ર રાહત અનુભવી રહ્યું છે. ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા મંત્રાલયે Building Construction and Waste Management Rules 2016થી આ ડિમોલેશન વેસ્ટ ક્યાં નાખવું તે સૂચિત કર્યું છે. પરંતુ મોરબી નગરપાલિકાને સરકારના આવા નિયમોનું પાલન કરવું નથી તેવું જણાઈ રહ્યું છે. મોરબીમાં એક માળના મકાનોનું ડિમોલેશન કરીને ત્યાં બહુમાળી એપાર્ટમેન્ટ બની રહ્યા છે. મોટા ભાગના બાંધકામોની મંજૂરી લેતા નથી એટલે રેરા રજીસ્ટ્રેશન તો હોય જ નહીં. તો આ સ્થળ પર ફાયર સેફ્ટીની સુવિધા તો હરગીઝ હોતી નથી. ત્યારે નગરપાલિકા આવા બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે જાણે કોઈ દુર્ઘટના બને પછી તંત્ર દોડતું થાય તેમ કરવા માટે હાલમાં મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આવી એક ફરજની બેદરકારીનો નમૂનો વધુ એકનો ઉમેરો થયો છે. જે બાંધકામોનું ડિમોલેશન કરવામાં આવે છે તેમના વેસ્ટ મટીરિયલ્સ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ પણ થતો નથી અને આ ડિમોલેશન વેસ્ટ મટીરિયલ્સ મચ્છુ નદીમાં નાખીને નદીને પૂરવામાં આવી રહી છે. મોરબીનો મયુર પુલનો 15 નાલા સુધી આવેલું દબાણ થઈ ગયું છે. નદીના નોટિફાઇડ એરિયામાં કોઈપણ પ્રકારનું દબાણ હોવું જોઈએ નહીં અને જો તેવું થાય તો નદીના વહેણ બદલી શકે છે અને જો આવું થાય તો મોરબી શહેરમાં અમુક વિસ્તારમાં ગંભીર પરિણામો આવી શકે છે. પરંતુ મોરબી નગરપાલિકામાં બેઠેલા જાડી ચામડીના લોકો આ કેમ સમજાતું નથી કે પછી સમજવું નથી તેવા સવાલો ઉઠી રહ્યા છે. આ ડિમોલેશન વેસ્ટ મટીરિયલ્સ મચ્છુ નદીમાં નાખીને 15 જેટલા નાલાનું પુરાણ થયું છે અને આ જગ્યા ઉપર પેશકદમી કરવા માટે પુરાણ કર્યું છે. ત્યારે નગરપાલિકાએ અહીં પેશકદમી કરવી નહીં તેવું બોર્ડ માર્યું છે અને 2થી 3 દિવસ માટે અહીંયા કોઈપણ પ્રકારના લારી ગલ્લાને ઊભા રહેવા દીધા નથી. પરંતુ શેઠની શિખામણ ઝાપા સુધી તેમ ફરી હતું તેવું ને તેવું લારી ગલ્લાનું દબાણ થઈ ગયું છે. અહીં થયેલી પેશકદમી સ્પષ્ટ દેખાય છે કે ત્યાં નગરપાલિકાના આવા દબાણમાં દૂર કરવામાં ફરજ બેદરકારી છે કે પછી અંગત કમાણીના હપ્તાખોરી છે તેનો જવાબ તો મોરબી નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ જ આપી શકે છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsalayyam Samachar, મોરબી.